નમસ્કાર મિત્રો, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું આ અમારા આજના નવા વિડીયોમાં. મિત્રો, જો આ ચાર જીવો તમારા ઘરમાં આવે છે તો સમજજો કે તમારું ભાગ્ય બદલવાનું છે. શું મિત્રો, તમે ક્યારે વિચાર્યું છે કે કેટલાક નાના જીવો તમારા ભાગ્યનો સંકેત આપી શકે છે? જો મિત્રો, આ ચાર જીવો તમારા ઘરમાં દેખાય છે તો સમજજો કે દેવી લક્ષ્મીના આશીર્વાદ તમારા પર વરસવાના છે અને તમારું જીવન ખુશીઓથી ભરેલું થવાનું છે. વાસ્તુશાસ્ત્ર અનુસાર તમારા ઘરમાં આ જીવોનું આગમન એક શુભ સંકેત છે. તે મિત્રો સૂચવે છે કે તમારા ખરાબ સમયનો અંત આવવાનો છે અને તમારા ભાગ્યમાં વધારો થવાનો છે. કોઈ પણ ઘરમાં જ્યાં આ જીવો રહે છે તે સુખ, સમૃદ્ધિ અને સંપત્તિથી ભરપૂર છે. આ એક સંકેત છે કે દેવી લક્ષ્મી પોતે તે ઘરને આશીર્વાદ આપી રહ્યા છે. પરંતુ ધ્યાનમાં રાખો કે જો તમે જાણી જોઈને કે અજાણતા આ જીવોને નુકસાન પહોંચાડો છો અથવા તેમને ભગાડો છો તો મિત્રો, તેની પ્રતિકૂળ અસરો થઈ શકે છે. દેવી લક્ષ્મી અશુભ બની શકે છે, જે તમારા જીવનમાં અવરોધો પેદા કરી શકે છે મિત્રો. તો મિત્રો, જો તમને તમારા ઘરમાં આ જીવો જુઓ છો તો તેને શુભ સંકેત માનો અને દેવી લક્ષ્મીનું સ્વાગત કરો. તો ચાલો મિત્રો, હવે આ ચાર ભાગ્યશાળી જીવોનું નવલેશન કરીએ, જેમનું આગમન તમારા જીવનમાં ધન, સમૃદ્ધિ અને ખુશી લાવશે. પરંતુ તે પહેલાં મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલાં મારી તમને એક નાની નાનકડી વિનંતી છે કે વિડીયોને અંત સુધી જુઓ, તેને બિલકુલ ચૂકશો નહીં, કારણ કે મિત્રો, આ માહિતી ખૂબ જ કિંમતી છે. અને વિડીયોને અન્ય લોકો સાથે પણ મિત્રો શેર કરો, જેથી અન્ય લોકોને પણ ફાયદો થાય. અને મિત્રો, વિડીયોને એક સુંદર પ્યારી લાઈક આપો. અને મિત્રો, આ અમારી ચેનલ પર તમે નવા આવ્યા હોય તો મિત્રો, ચેનલને પણ સબસ્ક્રાઈબ કરો, જેથી તમને શક્ય તેટલી વહેલી તકે આવી માહિતી મળી શકે. અને મિત્રો, કોમેન્ટ બોક્સમાં જય લક્ષ્મી માતા લખવાનું ભૂલશો નહીં. તો મિત્રો, જુઓ, વાત એવી છે કે અમે ફક્ત સલાહ આપીએ છીએ, તે અમારું કામ છે. હવે તમે માનો કે ના માનો તે તમારી ઈચ્છા છે મિત્રો. પણ મિત્રો, હું એક વાત ચોક્કસ કહીશ કે જો તમે માનશો તો તમારો બેડો પાર થઈ જશે. આ વિડીયોને અંત સુધી જોયા પછી તમારે કોઈ પણ પ્રકારની સમસ્યાનો સામનો કરવો પડશે નહીં મિત્રો. બાકી તમારી ઈચ્છા છે, તમે પોતે ખૂબ સમજદાર છો. તો મિત્રો, ચાલો આપણે વધુ સમય બગાડ્યા વિના આ વીડિયો શરૂ કરીએ. તો મિત્રો, જે પહેલા નંબરની વાત આવે છે એ વાત છે મિત્રો. તો મિત્રો, તમારા ઘરની છત ઉપર ઘુવડ બેઠો હોય તો સમજો કે સંપત્તિનો વરસાદ થવાનો છે. શું તમે ક્યારે તમારા છત ઉપર ઘુવડ બેઠેલું જોયું છે? જો મિત્રો હા, તો તેને અવગણશો નહીં. આ કોઈ સામાન્ય ઘટના નથી, પણ દેવી લક્ષ્મીના આગમનનો સંકેત હોઈ શકે છે મિત્રો. વાસ્તુશાસ્ત્ર અનુસાર ઘુવડ દેવી લક્ષ્મીનું પ્રિય પક્ષી છે અને તમારા ઘરમાં તેનું આગમન સંપત્તિ, સમૃદ્ધિ અને સૌભાગ્યનું પ્રતીક માનવામાં આવે છે મિત્રો. મિત્રો, તે સૂચવે છે કે તમારા જીવનમાં નાણાકીય પ્રગતિ થવાનું છે. અટકેલા પૈસા પણ ટૂંક સમયમાં પાછા આવશે. જો મિત્રો તમે લાંબા સમયથી નાણાકીય સમસ્યાઓનો સામનો કરી રહ્યા છો અથવા કાંઈક અટકવાયું છે, તો ઘુવડના આગમનને શુભ સંકેત માનો. તે મિત્રો એક સંકેત હોઈ શકે છે કે દેવી લક્ષ્મી તમારા ઘર પર પોતાના આશીર્વાદ વરસાવવાની છે. તેનું સન્માન કરો, તેનું મિત્રો સ્વાગત કરો અને દેવી લક્ષ્મીનું ધ્યાન કરો. તમારું ભાગ્ય બદલવાનું છે મિત્રો. હવે મિત્રો, જે બીજા નંબરની વાત છે તે છે મિત્રો પતંગિયા. જો મિત્રો રંગબેરંગી અને સોનેરી પતંગિયા ખૂબ જ શુભ સંકેતો લાવે છે મિત્રો. જો મિત્રો તમારા ઘરમાં સોનેરી કે રંગબેરંગી પતંગિયો આવે આવે અને વારંવાર દેખાય તો મિત્રો તે ખૂબ જ શુભ સંકેત માનવામાં આવે છે. જો આ પતંગિયા ખૂબ જ સુંદર અને મોહક મોહક લાગે છે તો મિત્રો સમજો કે જેમ તે પતંગિયા રંગબેરંગી હોય છે તેવી જ રીતે તે તમારા જીવનમાં પણ મેઘ ધનુષ્યના રંગો ફેલાવે છે અને તમારા જીવનને ખુશીઓથી ભરી દે છે મિત્રો. હવે મિત્રો, જે ત્રીજા નંબરની જે વાત આવે છે એના વિશે વાત કરીએ તો મિત્રો તે છે મિત્રો સસુંદર અને ઉંદર છે મિત્રો. તો મિત્રો તમે સસુંદર અને ઉંદર ઘણીવાર જોયા હશે.
તે સામાન્ય રીતે રાત્રે બહાર આવે છે મિત્રો, પરંતુ મિત્રો ક્યારે તેઓ દિવસ દરમિયાન પણ જોઈ શકાય છે. સાસ ઉંદરો જેવા દેખાય છે, પરંતુ તેમના નાક ઉંદરો કરતાં થોડાક લાંબા હોય છે. જો તમે તમારા ઘરમાં સાસ ઉંદરો જેવા જોશો અને તમે વારંવાર આ પ્રાણીને તમારા ઘરમાં જોશો, તો મિત્રો સમજો કે હવે કોઈ તમારા નસીબને ચમકતા રોકી શકશે નહીં. દુનિયાની કોઈ શક્તિ તમારા ભાગ્યને બદલતા રોકી શકશે નહીં મિત્રો. અને મિત્રો, ટૂંક જ સમયમાં તમારા જીવનમાં મોટા સકારાત્મક ફેરફારો આવવાના છે મિત્રો. હવે મિત્રો, નંબર ચાર ની વાત કરીએ તો મિત્રો, ધ્યાનથી સાંભળજો. તો શું તમે મિત્રો ક્યારે તમારા ઘરના આંગણામાં કે છત પર લીલો પોપટ જોયો છે? જો મિત્રો તમે જોયો હોય તો તેને સામાન્ય ઘટના ના સમજશો. શાસ્ત્રો અનુસાર લીલો પોપટ સારા નસીબ અને સફળતાનું પ્રતીક છે. જો તમે નવું કાર્ય શરૂ કરવાના છો અને તમને લીલો પોપટ દેખાય છે, તો તેને શુભ સંકેત માનો. મિત્રો, તે પ્રતીક છે કે તમારા પ્રયત્નો સફળ થશે અને તમે ચોક્કસપણે તમારા ગંતવ્ય પર પહોંચશો મિત્રો. મિત્રો, પોપટ જોવો એ પણ સૂચવે છે કે તમારા જીવનમાં ખુશી આવવાની છે અને સકારાત્મક ઊર્જા ચારે બાજુ ફેલાઈ જવાની છે. તેથી મિત્રો, આગળની વખતે જ્યારે તમે લીલો પોપટ જુઓ છો ત્યારે તમારા મનમાં સકારાત્મક સંકલ્પ કરો અને પૂર્ણ નિષ્ઠાથી તમારું કાર્ય શરૂ કરો. સફળતા હવે તમારા દરવાજા પર છે મિત્રો. તો મિત્રો, આ અમારી માહિતી ગમી હોય તો વિડીયોને એક પ્યારી લાઈક કરો અને તમારા મિત્રો સાથે મિત્રો શેર કરો. અને મિત્રો, આ અમારી ચેનલ પર નવા આવ્યા હોય તો મિત્રો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરો. તો બસ મિત્રો, આજે આટલું. ફરી મળીએ એક નવા વીડિયો સાથે. ત્યાં સુધી બધા મિત્રોને હર હર મહાદેવ.